ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ તેમજ કડવા પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા સ્વ હર્ષ ભલાણીના સ્મરણાર્થે મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આજરોજ ઉપલેટામાં કન્યાશાળા ખાતે માનવ સેવા ટ્રસ્ટ તેમજ કડવા પટેલ સોશિયલ ગ્રુપના સહયોગથી સ્વ હર્ષ પ્રભુદાસભાઈ ભલાણીના સ્મરણાર્થે મહારત્તદાન કેમ્પ સહિત સર્વ રોગ નિદાન કેમ્પ તેમજ આંખોના ઓપરેશનના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકસો પંચોતેરમી વધુ દર્દીઓને વિવિધ રોગોના ડોકટરો દ્વારા તપાસી ચાળીસમી વધુ દર્દીઓને આંખોના ઓપરેશન માટે મોકલવામાં આવ્યા હતા તેમજ બ્લડ ડોનેશન કેમ્પમાં પણ એકસો વીસમી વધુ બ્લડની બોટલો એકત્રિત કરી બ્લડ બેંકને સુપ્રત કરવામાં આવી હતી આ રીતે સ્વ હર્ષ ભલાણીને શ્રદ્ધાસુમન અર્પણ કરાવવામાં આવેલ

કેમ્પ કરવામાં આવ્યો છે અને આપ સૌને મારી વિનંતી છે કે આ કેમ્પનો વધુ વધુમાં લોકો લાભ લે અને વધુમાં વધુ રક્તદાન કરે એવી મારી આપસાઓને વિનંતી છે નમસ્તે પૃથ્વીય શ્રી ચોરાસમા સરપંચ આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પ સરોરુદા સરોનું વિદાન કેમ્પ તેમજ આંખોના ઓપરેશનનો કેમ્પનું આયોજન કરેલ છે આ તકે માનવ સેવા ટ્રસ્ટ અને કરવા પટેલ સોશિયલ ગ્રુપ આયોજિત કેમ્પનું આયોજન થઈ રહ્યું છે ત્યારે બાર ગામથી પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે રક્તદાન આપવા માટે અને અમારે સરદોવાસ હર્ષભાઈ પ્રભુદાસભાઈ ભલાણી લાટ ગામના વતની અને હાલ ઉપલેટા અહીંયા એમનું દુઃખદ જ્યારે અવસાન બન્યું હતું એમના નિમિત્તે આજે બીજો બ્લડ ડોનેશન એમ્પ યોજાનો છે અને એમાં ઘણા બધા રક્તદાતાઓએ રક્ત એકત્રિત કર્યું છે અને આ બધું જ રક્ત લોકોની સેવા માટે વપરાવાનું છે એટલે હું તો બસ એટલું જ કહીશ કે વધુમાં વધુ રક્ત એકત્ર થાય અને પ્રભુદાસભાઈને આવા સેવાના કામો કરવાની તક મળે અને આવનારા વર્ષોમાં પણ ખૂબ આવા સેવાના કાર્યો થાય અને હર્ષભાઈ પ્રભુદાસભાઈ બનાનીના સ્વર્ગસ્થ આત્માને ભગવાન શાંતિ આપે બસ એક વસ્તુ